તો હલો, જય માતાજી મિત્રો. તો હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. અને જોઈ લ્યો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આપણી આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે હે ને આપણે આવી ગયા છીએ વાડીએ અને આપણે હે ને ઘઉંમાં બીજ વાળવાનું છે ને, એટલે આપણે ઘઉંમાં પહેલાં ખાતર નાખી દઈએ ને પછી બીજ વાણે. એક પાણમાં જોઈ લ્યો હે ને, આવા ઘઉં લીલકાઈ ગયા છે અને હજી આપણે આવડા ઘઉં ઉગી ગયા ને તો બીજું એને નથી, એટલે અલફેર હે ને આપણે હવે ખાતર નાખીને પાણી પાવાનું છે. તમે આપણી પાછળ ઘઉં જોઈ શકો છો, જોઈ લ્યો આવડા આવડા ઘઉં થઈ ગયા છે. અને હવે તો હાલો મિત્રો, આપણે ખાતર નાખવાનું કરીએ ચાલુ. કેમ કે જોઈ લ્યો આમાં બી છે ખાતર ઉડાડવાનું છે ને, એટલે આપણે ખાતર નાખવાનો વીડિયો નહીં બનાવી કે ના. જોઈ લ્યો આપણે ખાતરનો વાવણીઓ ભરી લીધો છે અને આવતીકાલે હવે સવારમાં પાવર આવે ને ત્યારે આપણે આમાં કરવાનું છે પાણી ચાલુ. ચાલો એન્ડ સુધી બની રહેજો. આ તો બસ જોઈ લ્યો મિત્રો, અત્યારે ને આપણે યુરિયા ખાતર નાખ્યું છે ઘઉંમાં અને હવે આવડા છે ને ખાતર નાખવાનો છેલ્લો ક્યારો છે. આ તો જોઈ લ્યો મિત્રો, આપણે છે ને આ 10 ક્યારામાં છે ને ખાતર નાખી દીધું છે. આપણી પાછળ દેખાય તમને આ ક્યારા? તો આ હે ને 10 ક્યારામાં આપણે ખાતર નાખ્યું છે આજે. અને આવતીકાલે છે ને સવારમાં પાવર આવે ને ત્યારે આપણે કરી દઈએ મોટર ચાલુ.
The next day.
Hello, તો ગુડ મોર્નિંગ બધાને. અત્યારે જોઈ લ્યો સવારમાં આપણે પાછા વાડીએ આવી ગયા છીએ અને સૂરજ નારાયણ જોઈ લ્યો વાડીએથી અત્યારે ઉગી ગયા છે. અને હવે એને આપણે કરી દઈએ મોટર ચાલુ. હાલો મિત્રો, જોઈ લ્યો અત્યારે આપણે કરી દઈએ છે મોટર ચાલુ. તો હે ને ઘઉંમાં આપણે કરી દઈએ પાણી વારવાનું ચાલુ. ને અત્યારે જોઈ લ્યો સૂરજ નારાયણ ઉગી ગયા છે અને આપણે અત્યારે છે ને 5 વાગે પાવર આવે ને તો આપણે કેટલા અત્યારે સાડા સાતે વાડીએ પૂગ્યા છીએ અને સાડા સાતે વાડીએ પૂગીને પછી આપણે કરી દીધી છે મોટર ચાલુ. તો હાલો મિત્રો, જોઈ લ્યો અત્યારે હજી પહેલું નાકામાં આપણે મોટર ચાલુ કરીને પછી આ પહેલા નાકામાં પાણી જાય છે. અહીંથી જો નાકા બાજુ ખોલેલા છે ને, તો નાકા ખોલેલા રહ્યા ને એ બાજુ આપણે પાણી પહેલાં પાવાનું છે અને પછી આ બાજુ આપણે. તો હે ને હાલ બપોર લગીમાં આપણે જો 10 ક્યારામાં કાલ ખાતર નાખ્યું હતું ને પછી કેટલા ક્યારા પીવે છે ને કેટલા પછી ખાતર નાખવાનું છે એ આપણે પછી આગળ જણાવીશું. તો જોઈ લ્યો મિત્રો, અત્યાર લગીમાં હે ને આપણે હાથ નાકા પાઈએ છીએ અને પાવર હે ને અડધી કલાકનો છે. અને કાલે આપણે હે ને 10 નાકામાં 10 પાટલામાં આપણે ખાતર નાખ્યું હતું ને, એમાં જોઈ લ્યો 8મા પાટલામાં હે ને અત્યારે નાકું વાળ્યું છે અને હવે છે ને ખાલી અડધી કલાકનો પાવર છે અને નાકું પૂગે છે પોણી કલાકે. તો જોઈએ હવે કેટલુંક નાકું બાકી રહે.
અને પછી આ બાજુના 6 ક્યારા રહ્યા ને એ આપણે હે ને બપોર પછી પાછું આજે જે કાલે આપણે ખાતર નાખ્યું હતું ને એવી જ રીતે પાછું આજે આ બાજુ આ 6 ક્યારા વધે ને 6 ક્યારામાં ખાતર નાખી દેવું. 2 ક્યારા નાખેલા છે એટલે 8 ક્યારા. કેમ કે આપણે સવારમાં પાછા થોડાક મોડા આવ્યા હતા ને 7:30 પછી ઠેઠ મોટર ચાલુ થાય ને પાવર આવી જાય સવારમાં 5 વાગ્યા અને બપોરે 1 વાગ્યા લગી. એટલે હા પાવર છે ને આપણે થોડાક મોડા આવ્યા સવારમાં, એટલે હે ને ખાલી આપણે આજે હાથ નાકા જ પીધા છે અને બાકીના વધે ને આ બાજુ 6 6 આ બાજુ 12 નાકા વધે, તો એ છે ને પછી આપણે કાલ ખાતર નાખી દઈએ ને પછી જેટલું વધે ને એટલું પછી પરમદી પાઈ દેવાનું.